ભારત માતા કી જય, ભારત માતા કી જય, ભારત માતા કી જય. નમસ્કાર મિત્રો, હું છું Jal Patel. મિત્રો, આજે આપણે જે વ્યક્તિની વાત કરવાના છે તેઓની ગણતરી રાજકારણના ચાણક્ય તરીકે થાય છે અને તે છે જામનગરના પૂર્વ સાંસદ, કોંગ્રેસ પાર્ટીના લડાયક અને લોકપ્રિય નેતા વિક્રમભાઈ માડમ. દોસ્તો, આજે હાલારના સૌથી લોકપ્રિય નેતાઓમાંના એક અને સૌના ચહીતા વિક્રમભાઈ માડમનો આજે જન્મદિવસ છે. સ્પષ્ટ અને સટીક બોલવા માટે જાણીતા, સમાજના તમામ વર્ગો માટે સદભાવના ધરાવતા પ્રભાવશાળી વ્યક્તિત્વના માલિક અને માત્ર જેમની હાજરીથી કાર્યકર્તાઓમાં એક નવો જોમ અને જુસ્સો ભરાઈ જાય છે, આજે તેમના જન્મદિન નિમિત્તે તેઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. પીઢ કોંગ્રેસી નેતા વિક્રમભાઈના જીવન અને રાજકીય સફર પર એક નજર કરીએ તો વિક્રમભાઈનો જન્મ ત્રેવીસ માર્ચના થયો હતો. વિદ્યાર્થી કાળથી જ તેમનામાં લીડરશિપના ગુણો જોવા મળ્યા હતા. નાઇન્ટીન નાઇન્ટી ફાઇવમાં ગુજરાતના તાત્કાલીન મુખ્યમંત્રી છબીલદાસ મહેતાના હસ્તે તેમણે કોંગ્રેસ પક્ષમાં પ્રવેશ કર્યો હતો. ત્યારથી લઈ આજ સુધી તેઓ સતત ત્રણ દાયકાથી વધુ કોંગ્રેસમાં અવિરતપણે કાર્યરત છે અને તેઓ પોતાની જવાબદારી સુપેરે નિભાવી હતી અને નિભાવી રહ્યા છે. કહેવાય છે કે અડગ મનના માણસને હિમાલય પણ નડતો નથી. કંઈક એમ જ આજ સુધીની સફરમાં અનેક પડકારો વચ્ચે વિક્રમભાઈ માડમ અડીખમ રહ્યા છે. એટલું જ નહીં, હરીફોને હંફાવ્યા પણ છે. ત્રણ વાર લોકસભા ઇલેક્શન લડી ચૂકેલા વિક્રમભાઈ માડમ બે હજાર ચાર અને બે હજાર નવમાં કોંગ્રેસ સાંસદ તરીકે લોકસેવાના કામો કરીને લોકપ્રિય નેતા તરીકે ઉભરી આવ્યા હતા. વિક્રમભાઈ માડમ ખંભાળિયાના ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે. વિક્રમભાઈના રાજમાં પ્રજાને ફરિયાદો ઓછી અને રાજીપો વધારે હતો. એટલે કે માત્ર વાતો નહીં, પરંતુ લોકોના કામો રાત દિવસ અને નાત જાતના ભેદભાવ જોયા વગર કરીને અનેરી લોકપ્રિયતા હાંસલ કરી છે. તેજાબી વક્તા અનેક લડાયક તેમજ કોંગ્રેસ પાર્ટી પ્રત્યે વફાદાર રહેનાર નેતાની છાપ ધરાવે છે. રાજકારણના ચાણક્ય વિક્રમભાઈ હરીફોને ઓપન ચેલેન્જ આપીને જે કહેવું હોય એ સચોટ અને છાતી ઠોકીને કહેવા માટે પણ જાણીતા છે.
અત્રે નોંધનીય છે કે રાજ્યમાં જે તે વખતે કોંગ્રેસના ધારાસભ્યોના રાજીનામાને લઈને ભાજપ સામે તીખા આક્રોશ સાથે વિક્રમભાઈ માડમે કહ્યું હતું કે નરેન્દ્ર મોદી અને અમિત શાહ કોંગ્રેસના ચૂંટાયેલ જનપ્રતિનિધિઓને ખરીદ વેચાણ કરીને રાજનીતિના નિયમોનું હનન કરે છે, મતદારોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. આગળ તેઓએ કહ્યું હતું કે મારા વિશે જે અફવાઓ ચાલી રહી છે તેનાથી દૂર રહેજો, કારણ કે મારા શરીરના છત્રીસ ટુકડા પણ થઈ જશે ને તો પણ હું કમલમ તરફ નહીં જાઉં. કોઈએ કહ્યું જ છે કે જીત કી જીદ હો તો ઘાવ માયને નહીં રખતે, જંગ ભીડ સે નહીં જીગરે સે લડી જાતી હૈ. ઓ જુસ્સો રાખનારા વિક્રમભાઈ માડમ માટે આ શબ્દો પણ ઓછા પડે. નામ પ્રમાણે ગુણ ધરાવતા વિક્રમભાઈ માડમની સાંસદ તરીકેની પ્રશંસાઓ તો આપણે સૌ જાણીએ જ છીએ, પરંતુ એ પછી પણ તેઓ લોકો માટે લડત ચલાવતા આવ્યા છે અને આવા અભિગમથી અનેરી લોકચાહના ધરાવે છે. વિક્રમભાઈ માડમ જેટલા બહારથી કડક છે એટલા જ અંદરથી નરમ છે. લોકોની લાગણીઓને સમજે છે, પ્રજાની વેદનાને વાચા આપવામાં તેઓ ક્યારેય પણ પીછેહટ નથી કરતા. તો ફરી એકવાર જનતાના લોકપ્રિય પૂર્વ સાંસદને હેપી બર્થડે. જય હિન્દ.